કેટલા જણા મરી ગયા?
બેતાલીસ ને
બસો ને બેતાલીસ જણા હતા વિમાનમાં. હા, એમાં આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી ઓળખ ને તું? હે, એ પણ હું છું અવસાન પામ્યું.
મરાઈ ગયા.
હાલો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો? આપણે એકદમ મજામાં છીએ. અને વાદળ જામી ગયો છે ઘટાટોપ, કારણ કે ઝરમર ઝરમર વરસાદના સાંટા કરી રહ્યા છે. પણ હવે તો ચોમાસાની ફૂલ તૈયારી, એટલે મિત્રો વરસાદ તો હવે આવે જ ને, કારણ કે બધા હવે આકુરતાથી વાટ જોઈ રહ્યા વરસાદની, એટલે આવે, બરોબર છે. અને મિત્રો જે કાલે એમ કહેવાય કે તારીખ બાર છ બે હજાર પચીસ જે આપણે અમદાવાદમાં દુર્ઘટના ઘટી છે, તો એમાં આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ નિધન પામેલ છે, એટલે અવસાન પામેલા છે. અને એમની સાથે જે બસો અને બેતાલીસ મુસાફરો હતા, એમના એમાંથી પણ કેટલાય અવસાન પામેલા છે. તો મિત્રો એના આત્માને ભગવાન શિવ શાંતિ આપે, બરોબર, એવી ભગવાન શિવ પાસે પ્રાર્થના કરીએ. અને જરૂરથી ઓમ શાંતિ કોમેન્ટમાં લખી નાખજો મિત્રો. તો અને એમના પરિવારને જે એનો આ આઘાત સહન કરવાની શક્તિ આપે એવી ભગવાન શિવ પાસે પ્રાર્થના કરીએ મિત્રો. અને બીજું તો શું વાત કરીએ આપણે, આ દુર્ઘટના ઘટે એમાં તો કોઈને ક્યાં હોય, બાકી જેના જે લેખ લખેલા છે એની ઉપર તો કોઈ મેઘ મારી નથી શકવાનું મિત્રો, બરોબર છે. તો મિત્રો જે દુર્ઘટના ઘટી એમાં અંદાજે બસો ને બેતાલીસ જેટલા પેસેન્જર ભરેલા હતા વિમાનમાં વિજયભાઈ રૂપાણી. અને ખાસ તો એ મિત્રો કે એક મેં વિડીયો જોયો તો બાર નંબરની સીટ વિજયભાઈની, વિજય રૂપાણીની હતી અને બાજુમાં અગિયાર નંબરની સીટ હતી એમનો વિડીયો. તો મિત્રો એ અત્યારે ગંભીર રીતે થોડોક ઈજાગ્રસ્ત છે, બાકી એને કોઈ તકલીફ નથી થઈ. આખા પ્લેનમાં એમ કહેવાય કે એ એક જ બસ્યો, એ અત્યારે સમાચારમાં એવી રીતે એક જ બસ્યો છે. તો મિત્રો એ કાંઈક એણે એવા પુણ્ય કર્યા છે, ભગવાનના કાર્યોમાં સેવા કાર્ય કર્યું છે મિત્રો. તો કારણ કે આખું પ્લેન બ્લાસ્ટ થઈ ગયું અને એમાં એક બસી ગયા એટલે એ એને સારું કહેવાય એમ. નહીં તો મિત્રો આમાં કોણ બસે, આમ ભડથા થઈ ગયા બળીને બધી લાશો પડી ગઈ એકલી, વેડિયા જોતા હતા એટલે આપણે ત્યાં જોવા નથી ગયા, પણ સમાચાર સાંભળી. તો મિત્રો જરૂરથી કોમેન્ટ કરી દેજો ઓમ શાંતિ, એમના આત્માને શાંતિ મળે એવી ભગવાન શિવ પાસે, ભોળાનાથ પાસે પ્રાર્થના કરીએ. અને મિત્રો આમ જો કટાટોપ વાદળા મીડા જામમાં છે, ચોમાસાની ફૂલ તૈયારી છે આપણે, અને સૌ વરસાદની આકુરતાથી રાહ જોઈ રહ્યા છીએ કે હવે આવી જાય તો સારું, કારણ કે હવે બધા નવર્યા બેઠા છે વરસાદ માટે. અને વાદળા જામ્યા છે ને કોક કોક સાંટો ખરી રહ્યો છે વરસાદનો.
ધીમે ધીમે ઝર ઝરમર ઝરમર જેવો આવી રહ્યો છે વરસાદ. એટલે અમારો ઉમંગ જો આવી ગયો છે. ઉમંગ હવારમાં જાગીને વહેલા એનો હોઠ જોવો તમે. શું થયું ઉમંગ? હે,
હે તીડી કવડી ગઈ.
હાથ લઈ લેતો. હા, ઉમંગ ને હોઠ હોજો ઉતરી ગયો છે થોડોક. હવારમાં તો આમ મોઢું ખુલતું ને એટલો હોજો હતો કે બેટા? શું કીધું? આ કીધું.
ખોજો.
હા, જુઓ કીડી ગવડી ગઈ છે હોઠે. શું થયું?
કીડી.
કીડી ગવડી ગઈ અમારો ઉમંગ ના હોઠે કીડી ગવડી ગઈ ને મિત્રો, એટલે હોઠ હોજી ગયો છે. કા ઉમંગ, દુખે તને? દુખતો નથી ને? હા, તો આજ આગળ હોજો ઉતરી જાય બપોર થયા હતા તારે. હાવ હે, સાંજ દૂધ તો પીવાય છે ને કે પછી હોઠ કપાઈ નાખો?
સંદુ તો પીવાય હતી ને.
કપાઈ નાખો હોઠ? કેમ? હાલ ને કપાઈ આવી કેમ? હે, કે વાંધો નહીં આવે? હે એ ભાઈ, કે તો ખરો.
ઓટ નો કપાય, બોપા થાય ને તો ઓટ અંદર ગયો હતો.
હા, ઠીક, સારું થઈ જાય.
હમ.
હે, સારું થઈ જાય, બપોર થાય સારું થઈ જાય ભાઈ. હોઠ નહીં કપાવવો પડે એમ કે છે ઉમંગ. હા, તો અમારે ઉમંગને હોઠ,
ને શેર કરો, કમેન્ટ કરો.
હા, અમારે ઉમંગ એમ છે કે છે કે જો લાઈક શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કા. અને આ બધા આપણે ખબર છે કાલે વિમાન શું થયું ખબર છે તને?
હા.
શું થયું? વિમાન હળગી ગયું ને? ક્યાં? અમદાવાદ. અમદાવાદમાં કેટલા જણા મરી ગયા? કેટલા જણા મરી ગયા?
બેતાલીસ ને
બસો ને બેતાલીસ જણા હતા વિમાનમાં. હા, એમાં આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી ઓળખ ને તું? હે, એ પણ હું છું અવસાન પામ્યા, મરી ગયા.
મરાઈ ગયા.
અવસાન પામ્યા એમ કહેવાય, નિધાન અવસાન પામ્યા. તો એના આત્માને શાંતિ મળે એમ તો કે બધાને ભગવાન ભગવાન એના આત્માને શાંતિ આપે, બરોબર ને?
આત્માને શાંતિ મળે. શાંતિ મળે. સાટા આવે છે.
હે, સાટા આવે ને ઝીણા ઝીણા વરસાદ શરૂ છે કા? હા.